એમાંથી અમુક કસ્ટમર બી છે, એટલે એમાં બધા તો મળેલા નથી, બટ અમુક લોકો એની સાથે મળેલા છે અને અમુક મારો સપોર્ટ કરે છે. હા,
શું કહેશો?
એટલે મને એવું લાગે છે કે નીચલા, શું કહેવાય આપણે, નીચેના માણસો હોય એ લોકો, હા, સામાન્ય માણસો, એ લોકો મદદ રૂપ થાય છે.
પોલીસમાં કઈ પ્રકારનો તમને સપોર્ટ મળે છે કે પછી કઈ રીતે હોય છે?
કા હા હા
તમે ભાયાવદરમાં આખી ઘટના બની તો ત્યાં ફરિયાદ પહેલા નોંધાવવાનો પ્રયાસ કર્યો હતો કે આપણે rajkot જ સીધી ફરિયાદ કરી?
એટલે પહેલાં હું rajkot મહિલા પોલીસને ત્યાં ગઈ હતી, પણ કારણ કે કેસ ત્યાં ખીરસરા નો ભાયાવદરમાં બને એટલે ટ્રાન્સફર એ લોકોને ત્યાં થઈ છે. એ પ્રમાણે
ભાયાવદર પોલીસ મથકમાંથી તમને સમર્થન મળે એવું કાંઈ, ફરિયાદ ન લે એવું કાંઈ હતું કાંઈ એવું? એ લોકોનો ત્રાસ વધારે એવું હતું?
શક્યતા, શંકા કઈ?
શક હા, શંકા તો એવી હતી, પણ પ્રોસેસ તો ચાલે છે, આપણે બધાનું ઓલું ના કહી શકીએ, પણ શક્યતા છે એવી એમ.
કારણ કે હજી જે સ્વામીઓ છે તે પકડાના નથી, શું કહેશો?
હા, એટલા માટે જ એટલા માટે જ
બોલવા દ્યો.
હા, એટલા માટે જ મને શંકા થઈ હતી કે ભાઈ આ બધી જાણ એમને ક્યાંથી મળે છે, કારણ કે હું તો અહીંયા rajkotથી એમને એફઆઈઆર કરી હતી અને એમને ત્યાં ખીરસરામાં કઈ રીતના ખ્યાલ આવે, એટલે અંદાજો મને આવી જાય કે ક્યાંક આ બધા નેટવર્ક મળેલા છે એમ.
તમને લાગે છે કે ખૂબ જ પહોંચ ધરાવે છે, ક્યાંક ને ક્યાંક અવરોધ પેદા કરે છે?
હા, એમ એમને પહેલાં જ મને ધમકી આપેલી કે તું જો વિરોધ કરીશ તો તારા માટે સારું નહીં રહે, અને બતાવેલું જ છે કે મારે એને ત્યારે કીધેલું જ કે આવું તો મેં પહેલાંય કરી લીધું છે અને કેસય થયા છે, પણ એમાં છે ને કાંઈ મારું કોઈનું આવ્યું નથી અને તું કરીશ તો તારું કાંઈ આવશે નહીં.
કઈ રીતે ધમકાવતા બી?
એટલે તે એ ત્રણેય જણા ત્યાં મને બોલાવી અને પછી કીધું કે તું સમજી જા અને શાંતિથી તું અહીંયા રહે, અમે તને નડશું નહીં, પણ જો તું આ વિશે કોઈને જાણ કરીશ તો તારી તને ખેર નથી, તારું તને જ તકલીફ થાય, હમણાં અમારું તો કાંઈ થશે નહીં.
સરકાર પાસેથી શું અપેક્ષા?
સરકાર પાસેથી અપેક્ષા છે કે સીએમ ભૂપેન્દ્ર પટેલ અને આપણા ગૃહમંત્રી હર્ષ સંઘવી છે, એમના તરફથી મને આ શું કહેવાય સપોર્ટ મળે એટલી વિનંતી છે અને આકરી કાર્યવાહી થાય.
તું તો.